નમસ્કાર દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ગુજરાતી વ્યાકરણનો ટોપિક શબ્દ સમૂહ માટે એક શબ્દ એના વિશેની ચર્ચા કરવાના છીએ. મિત્રો, અહીં જેટલા પણ શબ્દ સમૂહ આપણે લીધા છે એ બધા જ GCERT ની બુક્સમાંથી લીધેલા છે, બરાબર છે? મિત્રો, શબ્દ સમૂહ એટલે શું? પહેલા તો તમને એ ખબર હોવી જોઈએ. ગામડાના જે લોકો છે એને ખબર હોય છે. જેમ કે હું તમને એમ કહું ખોયડું, બરાબર છે, તો શહેરના લોકોને ખબર ન પડે કે ખોયડું એટલે શું. હું એમ કહું ટોડલો, તો એ ખબર ન પડે. તો અહીં એ જે ખોરડું છે, બરાબર, ટોડલો છે, બરાબર, એનું વિસ્તૃત વર્ણન અહીં આપેલું છે, બરાબર છે. એને શબ્દ સમૂહમાં એક શબ્દ કહેવાય. તો અહીં પહેલું છે મિત્રો કે પ્રાચીન કાળથી ચાલ્યું આવતું. પ્રાચીન કાળથી ચાલ્યું આવતું એટલે મિત્રો થાય સનાતન. એના માટે જે વર્ડ છે એ છે સનાતન. લખવાનું કામ કરનાર માણસ, જે લખવાનું કામ કરે છે તે માણસને કહેવાય લહિયો. શું કહેવાય મિત્રો? લહિયો. આશરે 2.25 કિલોમીટર, બરાબર છે. આપણે કહીએ ને બરાબર 12 ગામ, બરાબર, તો અહીં આશરે 2.25 કિલોમીટર, 2.25 કિલોમીટર એટલે એક ગામ થાય. 12 ગામ એટલે કેટલા એ તમે ગણી લેજો. નિષ્કામ ભાવથી પારકાનું કામ કરનાર, જે નિષ્કામથી, બરાબર છે, પારકાનું કામ કરે છે એને સેવા મૂર્તિ કહેવાય. શું કહેવાય મિત્રો? સેવા મૂર્તિ. કાપડ વણવાનું ઓજાર, કાપડ વણવાનું જે ઓજાર હોય મિત્રો એને હાળ કહેવાય. શું કહેવાય? એને હાળ કહેવાય. સૂતર કાતવાનું સાધન, આપણા જે ગાંધી બાપુ છે, બરાબર, જેનાથી સૂતર કાતતા, બરાબર, એને રેંટિયો કહેવાય. શું કહેવાય મિત્રો? રેંટિયો. અડધી ઉંમરે પહોંચેલું, અડધી ઉંમરે પહોંચી ગયું હતું, તો અડધી ઉંમરે પહોંચેલું એટલે આધેડ. અડધી ઉંમરે પહોંચેલું એટલે આધેડ. ગુસ્સામાં પાડેલી બૂમ, બરાબર, અત્યંત ગુસ્સામાં તમે હોય અને જે રાઈડ પાડો, બરાબર, એને ઘુરકાટ કહેવાય. શું કહેવાય મિત્રો? ઘુરકાટ કહેવાય. ઝાડ કે વેલાના પાંદડામાંથી થયેલી ઘટા એને કુંજ કહેવાય મિત્રો, એને કુંજ કહેવાય મિત્રો. શાહી ભરવાનું જે સાધન છે એને શું કહેવાય? એને ખડિયો કહેવાય. શાહી ભરવાનું જે સાધન છે તેને ખડિયો કહેવાય. બીજું, બરાબર છે, એને દાવત પણ કહે છે. રેડી? બાર શાખની બહાર દેખાતો ઉપલો છેડાનો ભાગ, બરાબર, આપણે ગામડામાં જે બાર હાક હોય, બરાબર છે, એની ઉપર છેડાનો જે ભાગ હોય, બરાબર છે મિત્રો, એને શું કહેવાય? એને ટોડલો કહેવાય. મારે ટોડલે બેઠો હોય, એને ટોડલો કહેવાય. શું કહેવાય મિત્રો? એને ટોડલો કહેવાય. મૃત્યુ સમયે લખાતો પત્ર, બરાબર, મૃત્યુ સમયે જે પત્ર લખાય એને આપણે શું કહીએ? મેલો કહીએ, બરાબર છે. પણ અહીં આપણે જે શબ્દ વપરાય છે તે છે કાળોતરી. શું છે? કાળોતરી. એક્ઝામમાં પૂછાય તો આપણે શું લખશું? કાળોતરી. મરણ પછી 12મા દિવસે થતી જે વિધિ છે ને કાયણ કહેવાય, બરાબર છે. કાઠિયાવાડી ભાષામાં શું કહેવાય આપણે? એને કાયણ કહીએ, બરાબર છે. પણ અહીં આપણે શબ્દ છે એ વાપરશું કારજ.
માટીની ભીંતનું નાનું ઘર, માટીની ભીંતનું જે નાનું ઘર છે એને ખોરડું કહેવાય. શું મિત્રો? એને ખોરડું કહેવાય. કાઠિયાવાડીમાં ખોયડું કહીએ અમે, બરાબર. નદી કિનારાની બખોલ, નદી કિનારાની જે બખોલો હોય, બરાબર છે, એને કોતરો કહેવાય. શું કહેવાય મિત્રો? એને કોતરો કહેવાય. 16મું છે મિત્રો, જાહેરાત, પ્રસિદ્ધિ કે પ્રશંસાની ઈચ્છા વગર ચૂપચાપ કામ કરનાર એવો વ્યક્તિ કે જેને કોઈ પ્રસિદ્ધિની ખેવના નથી, બરાબર છે, એને કોઈ જાહેરાતની જરૂર નથી, બરાબર છે, અને ચૂપચાપ પોતાનું કામ કરે છે, તેને શું કહેવાય? મૂક સેવક કહેવાય. શું કહેવાય મિત્રો? મૂક સેવક. તેને મૂક સેવક કહેવાય. કોઈ પ્રસંગે પોતાની મેળે સેવા આપે, કોઈ પ્રસંગ હોય એમાં પોતાની મેળે સેવા આપે મિત્રો, એને શું કહેવાય? એને સ્વયંસેવક કહેવાય. શું કહેવાય ભાઈ? સ્વયં સેવક. જુવારનું કણસ, જુવારનું જે કણસ હોય મિત્રો એને બોથો કહેવાય. બોથો અથવા તો લોથો કહે છે. જેના શુકન ખરાબ ગણાતા હોય તેવું, જેના શુકન ખરાબ ગણાય અપશુકન્યા. શું મિત્રો? અપશુકન્યા. નીચલો હોઠ, બરાબર, આ જે નીચલો હોઠ એના માટે એક શબ્દ છે અધર. શું શબ્દ છે મિત્રો? અધર. સિંહની ગર્જના, સિંહ જે ગર્જના કરે ને એને ડણક કહેવાય. હું મિત્રો? એને ડણક કહેવાય. અનાજ ઝાટકવાનું સાધન, હવે અનાજ ઝાટકવાનું સાધન મમ્મી ઝાટકતા જોઈએ, હું હુપડું. શું? હુપડું. પાણી વહી જાય તે માટે બાંધેલો હાંકડો માર્ગ, પાણી વહી જાય, બરાબર છે, એ માટે બાંધેલો જે હાંકડો માર્ગ હોય એને ગરનાળું કહેવાય. શું કહેવાય મિત્રો? એને ગરનાળું કહેવાય. ગામના ઢોર ઊભા રહીએ તે ભાગોળ અથવા તો પાદર. ગામના ઢોર જે જગ્યાએ ઊભા રહીએ એ ભાગોળ અથવા તો પાદર છે, એને શું કહેવાય? એને ગોંદરું કહેવાય. શું મિત્રો? એને ગોંદરું કહેવાય. લાકડાના નાના ટુકડા, લાકડા હોય એના નાના નાના ટુકડા હોય એને શું કહેવાય? એને કરગઠિયા કહેવાય. શું કહેવાય? એને કરગઠિયા કહેવાય. 20મું છે મિત્રો, પર્વતના અનેક સળંગ શિખરો. પર્વત હોય મિત્રો, બરાબર છે, એના અનેક સળંગ શિખરો હોય તો એને શું કહેવાય? ટૂંક કહેવાય. બરાબર છે, એને શું કહેવાય? ટૂંક કહેવાય. શાબાશી કે ઇનામ બદલ અપાતો પોશાક, બરાબર, શાબાશી અથવા તો ઇનામ બદલ અપાતો જે પોશાક છે, બરાબર છે, એને સરપાવ કહેવાય. શું કહેવાય મિત્રો? એને સરપાવ કહેવાય. જેનું મુખ જોવાથી અપશુકન થાય, જેનું મુખ જોવાથી અપશુકન થાય, કાળ મુખો. શું કહેવાય? કાળ મુખો. 29મું છે દુર્ગુણ વાળો માણસ. જેનામાં દુર્ગુણ છે એવો માણસ તો એને હેવાન કહેવાય. શું કહેવાય મિત્રો? એને હેવાન કહેવાય. કણસલા ગુંદીને કે જુડીને અનાજ કાઢવાની જગ્યા, બરાબર છે, ગામડાના લોકો એના તરત આવડી એને ખડા કહેવાય, બરાબર, આપણે ખડું કહી. રેડી?
શું કઈ? ખડો. 31મો છે ઓઢવા, પાથરવા, પાક બાંધવા માટે વપરાતું ચાદર જેવું જે જાડું કાપડ હોય, બરાબર, એને પછેડી કહેવાય. શું કહેવાય મિત્રો? એને પછેડી કહેવાય. તો મિત્રો, આ હતા ધોરણ 6 ની અંદર ટૂંકમાં આખી ચોપડી જે ધોરણ 6 ની છે, બરાબર છે, GCERT ની બુક છે, એની અંદરથી આપણે વીણી વીણીને શબ્દ સમૂહો કાઢી લીધા છે, બરાબર છે. એટલે આવનારી કોઈ પણ જે PSI ની એક્ઝામ હોય, કોન્સ્ટેબલની એક્ઝામ હોય, તલાટીની એક્ઝામ હોય, કોઈ પણ એક્ઝામ હોય જેની અંદર ગુજરાતી વ્યાકરણનું ભારણ રહેતું જ હોય છે, તો એ તમને ક્યાંક ને ક્યાંક કામ આવશે, બરાબર છે મિત્રો. જો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્ર મંડળમાં હાગમટે ફોરવર્ડ કરી દેજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, બરાબર છે, અને લાઇકનું બટન જરૂર દબાવી દેજો.